ઘનઘોર જરે ચૌવર મારું મન, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
એરી સખી મંગલ ગાઓરી અને મોર બની થન ગાટ કરેથી ગુજરાત અને વિશ્વભરમાં પ્રસિદ્ધિ મેળવનાર ગુજરાત કચ્છના જાણીતા લોકગાયક એવા ઓસમાણ મીરને રાષ્ટ્રપતિના હસ્તે નેશનલ એવોર્ડ મળ્યો છે. ઓસમાણ મીર આમ તો ખૂબ જ જાણીતા કલાકાર છે અને તેમના સ્વરના ઘણા લોકો ચાહક પણ છે. ભારત સરકારની સંગીત નાટ્ય એકેડેમી દ્વારા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે આજે ઓસમાણ મીરને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, ત્યારે એક ગુજરાતી કલાકાર તરીકે તેમને ખૂબ જ ખુશી છે તેવું ઓસમાણ મીરે જણાવ્યું હતું. આ ઉપરાંત ખુશીની વ્યક્ત કરતા તેમણે ચાહકો માટે એક ગીત પણ ગાયું હતું, જેનાથી તેમણે પ્રસિદ્ધિ મેળવી છે. તમે પણ સાંભળો ઓસમાણ મીરે કયું ગીત ગાયું.
ખરેખર મારા માટે બહુ જ આનંદની વાત છે કે મને આ નેશનલ એવોર્ડ મળ્યો છે. એમાં ખાસ કરીને આપણી ભારત સરકાર અને રાષ્ટ્રીય નાટક અકાદમીનો હું હૃદયથી આભારી છું કે એમણે મને આ એવોર્ડના લાયક સમજ્યો છે. અને ખાસ કરીને મારા માટે એક એવી વસ્તુ છે કે જ્યારે એવોર્ડ મળે છે ત્યારે એવું લાગે છે કે તમારી જવાબદારી વધે છે. એટલે મને એવું થાય છે કે હવે બમણા જોરથી મારી શરૂઆત અહીંયાથી થશે અને હજુ વધુ ને વધુ જ હું લોકોને કેવી રીતે મારા જે શ્રોતાઓ છે, જે મને પ્રેમ કરે છે, એમને કેમ વધુ ને વધુ એન્ટરટેન કરી શકું, વધુ ને વધુ આપણું જે લોકસંગીત છે, આપણું જે સાંસ્કૃતિક જે વારસો છે એને આગળ વધારવાની કોશિશ કરીએ. મારા માટે મારા જે શ્રોતાઓ છે એ મારા માથાના મુકટ સમાન છે, એ જ મારા ભગવાન છે. એમના આશીર્વાદ થકી, એમની દુઆઓથી હું અત્યારે આટલે સુધી પહોંચી શક્યો છું. અને બસ મારા જે શ્રોતાઓ છે આમને આમ આવી જ રીતે મને આશીર્વાદ આપ સૌ આપતા રહો અને હું પણ બમણા જોરથી આવી જ રીતે આગળ ને આગળ સુંદર કામ કરવા માટે પ્રેરિત થતો રહું અને બસ આવી જ રીતે સંગીતમય વાતાવરણમાં રહું અને સંગીત તમારા માટે કરતો રહું એવી જ મારી આશા છે. અત્યારે તો મારા મનમાં એક જ મારું ગીત જે બહુ જ ફેમસ છે અને આમ તો ગુજરાત આખા માટે ગૌરવની વાત છે અને કચ્છના કલાકાર તરીકે, ગુજરાતના કલાકાર તરીકે મને જ્યારે આ સન્માન મળ્યું છે ત્યારે મેં જે ગાયેલું ગીત મને યાદ આવે છે, એની એક બે લાઈન તમને સંભળાવી દઉં.
કે મારું મન કેવી રીતે મોર બનીને થનગાટ કરે છે. ઘનઘોર જરે ચૌવર મારું મન, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
રાષ્ટ્રપતિ મુર્મુ દ્વારા સંગીત ક્ષેત્રે યોગદાન બદલ રચનાત્મક સંગીત કેટેગરીમાં આ એવોર્ડ આપવામાં આવ્યો છે. જો કે આ પહેલા ઓસમાણ મીરને રાષ્ટ્રીય કક્ષાનો એક પણ એવોર્ડ મળ્યો નથી. કરિયરનો પહેલો એવોર્ડ રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ મળતા ઓસમાણ મીર ભાવુક પણ નજરે પડ્યા હતા. બોલિવૂડ ફિલ્મ રામલીલામાં મોર બની થનગાટ કરે ગીતથી વિશ્વભરમાં તેમણે પ્રસિદ્ધિ મેળવી હતી. હાલ જ્યારે આ એવોર્ડ મળ્યો છે ત્યારે સમગ્ર સાહિત્ય જગતમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, ગુજરાત તક.